vadodara નજીક હાલોલ ખાતે મોડી સાંજે લાકડાના ગોડાઉનમાં આગ લાગતા તેને કાબૂમાં લેવા માટે vadodara ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. vadodara નજીક હાલોલ ખાતે મોડી સાંજે લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. હાલોલ પાસે બાસ્કા નજીક ધર્મા કંપની પાસે આવેલા ખુલ્લા ગોડાઉનમાં લાકડાનો મોટો જથ્થો છે તેમજ સ્ક્રેપ હોવાની માહિતી મળી હતી, જેમાં લાગેલી આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. આગ એટલી ભીષણ હતી કે દૂર દૂર સુધી જોઈ શકાતી હતી. ગ્રામજનો પણ એકઠા થઈ ગયા હતા. સ્થાનિક ફાયર બ્રિગેડ દ્વારા આગ કાબૂમાં નહીં આવતા vadodara ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. મોડી રાત સુધી આગને કાબૂમાં લેવા માટે 3 ફાયર ફાઇટર કામે લાગ્યા હતા. હાલોલ પોલીસ પણ દોડી આવી હતી અને ફાયર બ્રિગેડની કામગીરી આસાન બને તે માટે મદદરૂપ થઈ હતી.